રાજકોટની ઘટના બાદ પણ નવસારીનું તંત્ર નિંદ્રાધીન અવસ્થામાં હોય તેવું સામે આવી રહ્યું છે. વિલ્સન પોઇન્ટમાં ચાલતા મિની થિયેટરમાં આગ લાગી છે. કેન્ટીનના ફ્રાયરમાં સ્પાર્ક થતા આગ લાગી હોવાનું સામે આવી રહ્યું છે. ફાયર ફાઇટરોએ આગ પર કાબુ મેળવ્યો છે, જ્યારે થિયેટરમાં એન્ટ્રી એક્ઝિટ માટે એકમાત્ર જ દરવાજો છે. મિની થિયેટરમાં જોવા મળ્યો છે ફાયર સેફટીનો અભાવ. સમગ્ર માહિતી સાથે અમારા સંવાદદાતા રાજન રાજપૂત જોડાઈ ચૂક્યા છે. રાજન, શું છે સમગ્ર માહિતી?
બિલકુલ ઉત્સવ, હું આપને જણાવું તો નવસારી શહેરની અંદર રાજકોટની ગોઝારી ઘટના જે ઘટી છે ત્યાર પછી પણ નવસારી જિલ્લાનું વહીવટી તંત્ર ઊંઘતી અવસ્થામાં હોય તેવું હાલ લાગી રહ્યું છે, કારણ કે નવસારી શહેરના વિલ્સન પોઈન્ટ વિસ્તારની અંદર આ જ્યારે ઘટના ઘટી છે ત્યારે એક મિની થિયેટરની કેન્ટીનની અંદર આગ લાગી હતી. સ્પષ્ટતા કરવા માંગીશ અહીંયા કે મિની થિયેટરના કેન્ટીનની અંદર આગ લાગી છે અને કેન્ટીનની અંદર જે ફ્રાયર હોય છે તેની અંદર આગ લાગી હતી અને ત્યાર પછી કેન્ટીનની જે વ્યવસ્થા છે તેને લઈને અકસ્માતો અને જે વ્યવસ્થાઓ છે તેના ઉપર સવાલ ઉઠ્યા હતા અને હાલ જે છે તો ત્યાં જે એક ફાયર જવાન હાજર હતા અને તેમણે તાત્કાલિક આગ ઉપર કાબુ મેળવવાનો પ્રયાસ કર્યો હતો અને ત્યારબાદ આગ ઉપર કાબુ મેળવી લેવામાં આવ્યો હતો. પરંતુ સૌથી મહત્વની વાત એ છે કે જ્યારે આટલી મોટી ઘટના રાજકોટની અંદર ઘટી છે ત્યાર પછી પણ નવસારી શહેરની અંદર એક મિની થિયેટર જે ચાલી રહ્યું છે એની અંદર સો લોકોની સિટિંગ કેપેસિટી છે, પરંતુ ત્યાં ફાયર અને લગતા જે જરૂરી સંસાધનો છે એની ઉણપ જોવામાં મળી રહી છે.
જી
અને બીજી વસ્તુ કે એકમાત્ર એક્ઝિટ પોઈન્ટ જોવા મળી રહ્યો છે, એન્ટ્રી અને એક્ઝિટ પોઈન્ટનો એકમાત્ર વિકલ્પ જોવા મળી રહ્યો છે.
જી
તેને લઈને ખૂબ જ મોટી તકલીફ ભવિષ્યમાં સર્જાય, મોટી હોનારત સર્જાય તેવી હાલ પરિસ્થિતિ ત્યાં નિર્માણ થઈ હોય એવું લાગી રહ્યું છે. પરંતુ તંત્ર જે છે એ બાબતે કાર્યવાહી કરે એ જરૂરી છે.
જી રાજન
જી ઉત્સવ.
જી રાજન, સમગ્ર માહિતી બદલ આભાર. તો જે રીતે રાજને કહ્યું કે તંત્ર સામે અનેક સવાલો ઉઠી રહ્યા છે.